શહેરના વિદ્યાનગર ખાતે એડવોકેટ પર કરાયેલ હુમલા અંગે તમામ વકીલ મંડળ કોર્ટ કામગીરીથી અળગા રહી પોલીસને યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી હતી. ભાવનગરના વિદ્યાનગર રજિસ્ટ્રાર કચેરી ખાતે વકીલ ધર્મેશ પોંદા પર હુમલો કરાયાની ઘટના બની હતી, જે બનાવ મામલે પોલીસ ફરિયાદ નોંધાવા જતા પોલીસે મારામારીની ફરિયાદ નોંધવા કહેતા તમામ વકીલ મંડળ આજે કોર્ટ ખાતે એકઠા થઈ અને કોર્ટ કામગીરીથી અળગા રહી વિરોધ કરાયો હતો. તમામ વકીલ મંડળ દ્વારા પોલીસને યોગ્ય ફરિયાદ નોંધી કડક કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી. Bureau report, news nine Gujarati, Bhavnagar.
Himanshu Joshi, in charge president, Bhavnagar bar association. Nenambag police સ્ટેશનમાંથી એમને ફરિયાદ નોંધવા અંગે જે તકલીફ પડી એ ધર્મેશભાઈએ જણાવ્યું. એ સંદર્ભે આજરોજ ભાવનગર બાર એસોસિએશન, એમએસીપી બાર અને ક્રિમિનલ બાર એસોસિએશનના સભ્યોની મિટિંગ મળી, એમની વાત સાંભળી. ઉપરાંત બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન શ્રી જે જે પટેલ સાહેબે પણ ફોન પર લાઈવ વાત કરી અને પૂરેપૂરો સહકાર બાર કાઉન્સિલનો છે એ જણાવ્યું છે. આજે એ ફરિયાદ નોંધાવા જાય છે ત્યારે અમે હોદ્દેદારો સાથે જઈએ છીએ અને જો આ સંદર્ભે પોલીસ નિષ્ક્રિય રહેશે તો આગળ કાર્યવાહી કરવા માટે અમે ફરીને એકઠા થઈશું. તે ઉપરાંત આજરોજ તમામ પ્રકારની કોર્ટ કાર્યવાહીથી ભાવનગર બાર, એમએસીપી બાર અને ક્રિમિનલ બાર એસોસિએશનના તમામ સભ્યો અળગા રહ્યા છે એ ઠરાવ થઈ ગયો.
ઘણા લાંબા સમયથી વકીલો ઉપર હુમલાઓની ઘટના છે તે વધી રહી છે, તેને લઈને તમે શું કહેશો? સરકારે
એ સંદર્ભે જ એડવોકેટ પ્રોટેક્શન બિલ લાવવું તાત્કાલિક જરૂરી છે. એ માટે પણ જે જે પટેલ સાહેબને આજે રજૂઆત કરી છે લાઈવમાં. તેમણે સંપૂર્ણ સધિયારો છે, સહકાર છે અને વહેલામાં વહેલી તકે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા પણ સરકારશ્રીને આ અંગે જાણ કરવામાં આવશે, વિનંતી કરવામાં આવશે એવું અમને જણાવ્યું છે.
ધર્મેશ પોંદા. મારા દ્વારા શેખ હર્ષિદ મોહમ્મદભાઈ દ્વારા હુમલો કરવામાં આવેલ. ટેક્સની રકમ જે બાકી હતી એમના દ્વારા મસ્તીથી કરવા દ્વારા મારી ઉપર હુમલો કરવામાં આવેલ. પોલીસ ફરિયાદ કરવા માટે અમે ગયેલ તો પોલીસ દ્વારા મારામારીની ફરિયાદ છે એ લેવામાં આ લેવામાં આવશે, લૂંટની ફરિયાદ લેવામાં નહીં આવે એમ પોલીસ દ્વારા જણાવવામાં આવેલ.
આ એને લઈને મેટર થઈ હતી, જમીનની કંઈક પૈસાની લેતી દેતી હતી.
આ ટેક્સની રકમ હતી એના બાબત થયેલી તો ખરીદનાર દ્વારા કહેવામાં આવે કે ધર્મેશભાઈ, સત્ય જે હકીકત હોય એ તમે કયો તટસ્થ રીતે. એ મેં વાત કરી હતી, એના દ્વારા મારી ઉપર એ બાબતને લઈ મારી ઉપર હુમલો કરવામાં આવેલ.
કેટલા જણા હતા?
હુમલામાં એક જ વ્યક્તિ.
આ તીક્ષ્ણ હથિયાર પણ યુઝ કરવામાં આવ્યું હતું.
હા, તીક્ષ્ણ કઈ હથિયાર હતું.